youtubelive.com.
આ શું ભાવ છે?
700 રૂપિયા કે એને 700 લેવાની.
ના ના, હા, 650 માં આપજે, પણ કમિશન છે કે તમારો એમ. 650માં તો અમારે આખો ન પાક જ કર્યા.
આનો શું ભાવ છે?
1300 કે આનું 1300. એ ભાઈ, આનું શું છે એમ કે છે આ ભાઈ? આનું શું આમ એમ કે? આ આનું
900 રૂપિયા.
હા, 1250.
ભાઈ ના બધા લેવા દાયા હોય, આ ભાઈ ને આ ભાઈ નું સીનમાં જ છે. બધા લેવા દાયા હોય, ભાઈ આવે, ભાઈ નો આવે.
ચાલ ભાઈ, વજન લઈ લો ને. એ કના, ઓ કના, કના વજન લઈ.
ઘડી કામ પણ મદદ કરાવાય ભાઈ.
એ સંતોષ, એ સંતોષ, એક વજન લઈ જા.
આમાંથી બે 700 માં જઈએ, વાત કરેલી જ છે. હું યાર તું બોલો દાદા.
કાટ કાટ હાલો.
એ ભાઈ, કેમ આપ્યો એમ કે ભાઈ? કોડું નથી ને આમ. એ ભાઈ, કેમ આપ્યો એમ કે? 700 700. એ તમને કીધું તો ખરું. અહીંયા ને અહીંયા.
લાવો લાવો, કરી દો, કરી દો.
યુટ્યુબ પર.
સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલ ને.
પૂછજે નકર સાંજે.
JKF.
JK farming.
JK farming.
હા, લાઈવ આવે છે. હવે સબસ્ક્રાઈબ તમારે છે કરી નાખજો.
એ તો પછી બીજા લાઈવ શરૂ હોય છે ને એ આવે. અને એમાં પાછા આને લાઈવ ઉતારીએ કે નહીં, એના કટકા વીડિયો આવી જાય. એ 5 મિનિટનો વીડિયો આવશે.
હરાજી ને આવતી.
આજ ફૂલ મંદિર રહી કે નહીં?
બાકી કેરી દુનિયાની આવશે 11. કોઈ એમ કેતો હોય કેરી નહીં આવે, ખોટી વાત છે. જોવે એટલી કેરી આવશે.
ચાલો.
પડેલી કેરીઓ નો થાય, એ નો લે, જવા દો ને.
બોલો.
इसका क्या भाव है?
50.
આખું બિલ વહી જાય તોય ન વધે. કાલ 5 કેરેટ ઉતારી દબો નાખ્યો 5 કેરેટનો.
હાલે
હા, સંતોષ રો લખાઈ નાખો ને ભાઈ.
એ ઓલા લખાવેલી છે ખાના પાસે. લખાવે, આ પેડમાં લખે છે ઓલો.
કઈ નવરો.
ફોનમાં એનો વહીવટ હાલો.
કાના.